નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ તમે જ વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે, વ્હાઇટ નાસ, નાસના હીરા ભેગા નાસી આવશે અમુક ટકા, ને બીજું કે અમુક દાણા શેડિંગના છે, બાકી વ્હાઇટ વધુ છે. ને સાઇઝની વાત કરીએ તો 220 આજુબાજુની સાઇઝ છે ફોરપીની. આની અંદર મિનિમમ 1500 રૂપિયાનો ફોરપી કરવાનો ખર્ચો લાગેલો છે. એટલે આ રીતના છે, ઝીરમ કસર ઓછી છે, ક્લીન હીરાય કોક કોક નીકળશે, બધું મિક્સમાં છે. કેમ કે વ્હાઇટ વધુ આવશે ને એમાં ક્લીન હીરાય કોક કોક નીકળશે. ને બધામાં જનરલીમાં નાસ છે એવું નથી, નાસ વગરના હીરાય પણ ભેગા છે. ને ડબલ અને સિંગલ બંને બની શકશે. તમે ડબલ બનાવતા હોય તો પણ અનુકૂળ આવે, સિંગલ બનાવતા હોય તો પણ અનુકૂળ આવે. 220ની સાઇઝ છે. ને ભાવની વાત કરીએ તો 2500 રૂપિયા કેરેટનો ભાવ છે. એક કેરેટના 2500 રૂપિયા છે અને ઓછામાં ઓછું એક કેરેટ મળશે ને વધુ જોવે તો અનલિમિટેડ, જેટલું કેરેટ જોવે એટલા કેરેટ તમને મળી શકશે. ને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મેકલતા નથી. એટલે ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી હશો તમે, ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરીમાં પણ તમને મળી શકશે. કેશ ઓન ડિલિવરીમાં તમારે જોવે તો પણ એમાં પણ મળી શકશે. આંગળીયા ઓફિસે પેમેન્ટ દો ને પાર્સલ છોડાવો તો પણ ચાલશે. એટલે ખાસ જો તમારે 100એ 100% કામનું થતું હોય તો તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો, એટલે બીજા બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા પાર્સલ મળી શકશે. એટલે આ રીતનું ફોરપી ઘાટ છે, 220 આજુબાજુની સાઇઝ છે, 2500 રૂપિયા ભાવ છે કેરેટનો, 100એ 100% બનશે. પછી કદાચ તમારો નંબર અમુક કામનો ન થતો હોય તો ન બનાવે, બાકી 100એ 100% બને, એસોટ કરીને જ આ કમ્પ્લીટ ફોરપી કરાવેલું હોય છે. એટલે આ રીતનું ફોરપી છે. ખાસ વિડીયોને શેર કરજો એટલે બધાને ઉપયોગમાં આવે વિડીયો. ને બીજું કે આની અંદર શું છે કે વ્હાઇટ વધુ છે, વ્હાઇટ નંબર છે એ વધુ છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.